હાલો બધાયને સીતારામ, મજામાં હે. તો આપણે અટાણે દિવ્યેશનું ટિફિન કરી દીધું, દિવ્યેશ યોગો ભણવા. પાણી આવ્યું તો પાણી ભરી લીધું, લુગડા ધોઈ નાખ્યા આપણે. તો બધું કામ થઈ ગયું અડધું, ને અડધું કામ બાકી છે આપણે હજે. ને આજે આ દુકાને ગઈને જ ગા ને તાવ આવ્યો, આજ સાંજનો આવ્યો, દવા પીને હુતા હતા એટલે અટાણે આગળ ઉઠાડા છે.
સીતારામ, રામ રામ બધાને. આપણી પોઝિશન આજ ડેન્જર થઈ ગઈ. હુતા સવારના હુતા હતા, આખને ઘડીક વાર લાગી ઉઠ્યો એને, કારણ કે પોઝિશન બહુ ખરાબ હતી એટલે સવારે ઘડીક ઉઠ્યો હતો પણ આમ મરજી નહોતી થતી, પાછો હુવે ગયો તો આગળ પાછો ઉઠ્યો, જરાક ફ્રેશ જેવો થાય તો હમણાં દવાખાનું ખુલે તો કંઈક દવા કંઈ લેવીએ તો કંઈક રેડી થાય, કારણ કે એ દવા સિવાય તો આપણે હાજર થાય ને. અને કાલે અમે ગયા પોરબંદર, એના હિસાબે થોડીક અસર થઈ ગઈ છે, કારણ કે કાલે અમે ઠંડુ પીધું હતું અહીંયા, ભાઈ ઠંડે પાણી નાહ્યો, પછી પોરબંદરનો થાકોડો આવ્યો ત્રણ વાગે, ત્યાં સુધી ભૂખ્યા પાછા ઠંડુ પીએ લીધું, પછી ખાવાની જરૂર નહોતી, એટલે પછી હાંસ થયું ત્યાં રેડી થઈ ગયા આપણે. તો
ઠંડે પાણી તો કાં નાહ્યો તો ગરમ પાણી હતું પણ ટાઢું થઈ ગયું.
એ સેવું તેવું હતો એ ઠંડુ જ કહેવાય મારે માટે તો.
તારે માટે અટાણે ઉનાળો હે, ગરમી કેવી છે તો એ હજે ઉના પાણી કરે.
આપણે તો ફર્સ્ટ ક્લાસ ગરમ પાણી જોઈએ તો ન વાંધો, બાકી તકલીફ તરત જ થઈ જાય આપણે.
એને બારી ઘર ઊનું પાણી જ જોઈએ, ગમે એવો ઉનાળો હોય ને તો.
એટલે સારું પાછળનો ભાગને વાહન દુખે થોડા થોડા, બહુ વાંધો હતા ના, પણ મરજી નથી થતી એ જવું જોઈએ, કારણ કે દવાખાનું હમણાં ખુલે સોમવાર છે, તો જઈએ તો દવા લેવીએ. અને કાલે તો શું છે, બપોર પછી રવિવાર તો પોરબંદર બંધ થઈ જાય, એટલે અમે બરોબર બાર સાડા બાર વાગે જતા તો થઈને સાડા ત્રણ વાગે સેટ આવ્યા, ત્યાં સુધી ત્યાં દબા દબી બોલાવી, પછી બધું કામ પતાવે, પછી આવ્યા મોડા મોડા. પછી કાલે તો પોરબંદરના તો વિડીયો આપણે હમણાં ઘણા બનાવ્યા, કાલે વિડીયો નહોતો બનાવ્યો. પછી હાંસ થઈ ને તો હાવ રેડી થઈ ગયા. દસ વાગે દુકાને ફરસાણની દુકાને આપણે ઉતો, દસ વાગે પછી ભાગ આવ્યો ને પછી રસ્તામાં ભાઈ ઠંડી લાગી, મોટરસાઇકલ ઘેર માંડ પુગાડ્યું. ઓહો જબરદસ્ત ઠંડ, ઘેર આવે ધૂણ ગોદડું નોટે ને પેલા હું અડધી કલાક પડ્યો રહ્યો, પછી શાંતિ વ્યારો કરવા ઉઠાડ્યો, પછી ખાધું મોડું મોડું. શાંતિની પોઝિશન થોડીક ખરાબ થતી હતી, ખાઈ લઈએ તો પછી રેડી થાય, એટલે પછી ખાઈ પીએ દવા પીએ ને નાંગરે મળી સુઈ ગયો. સવારે ઉઠ્યો તો દિનેશને ઉઠાડ્યો ને દુકાને બરકાવ્યો, પછી હું તો પાછો હુવે ગયો, કારણ કે આપણે ન પુગાય એવું નહોતો, એટલે પછી દુકાન વહેલી ખોલવાની હોય, એટલે પછી હવે દિનેશને કીધું કે ભાઈ તું આવી જા જરાક ખોલજે સવારે. સારું તો હાલો હવે કંઈક નાસ્તો પાણી ને ચા પાણી થોડાક પીએ લે, પેટમાં ભાર થાય, પછી દવાખાને જાય દવા લેવી. શાંતિ સવારને એમાં પાણી આવ્યું હતું ને દબા ધબી બોલાવતી હતી. અટાણે થોડીક ફ્રી થઈ, અગરબત્તી ધૂપ દીવા આખણી કર્યા પછી હવે કંઈક થોડોક વિડીયો સ્ટાર્ટ કર્યો. ચાલો હવે તો પછી કન્ટિન્યુ કરીએ.
તો હાલો એને આપણે નાસ્તો કરી લઈએ ને એને જે ખાવું હોય કરી દઈએ તો કંઈક પણ સારું થઈ જાય ને દવા લઈ આવે. આગળ દવાખાનું એ ઉઘડ્યું ઉઘડે ગયું હટાને કે અગિયાર વાગે ઉઘડે
ડૉક્ટર વગેરે આવે ને દવાખાનું તો ભીડે હોય.
દવાખાનું, તો ઉઘડે ગયું પણ ડૉક્ટરો મોડા આવતા હે એટલે. હાલો તો આપણે નાસ્તો કરી લઈએ ને આપણે પોતાનું હંજવારીયું બધું પડ્યું તો એ પણ કરી લઈએ. હજી તો લુગડા ધોયા, પાણી આવ્યું હતું, બસ થોડુંક કામ થયું ને થોડુંક બાકી છે. હંસે તો બેહવામાં જ મોડું થઈ જાય કે કે પાણી આવે ત્યારે મોડું થઈ જાય. આપણે લુગડા ધોવાના હોય, બધું કામ હોય ને મારે હાહુ એવી આંગા બે દી થયા થોડોક ટેકો દેતા.
તો હાલો આપણો નાસ્તો પાણી થાય કમ્પ્લીટ. આપણે ઉઠ્યા હતા ખરી, પણ આ બધું થોડુંક ભારે ભારી લાગે છે, બહુ મેળતા નથી, પણ હવે જવું તો જશે. અને અમારે ચા પાણીના રોટલીને અહીંયા કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ લ્યો. અને શાંતિએ મગનું શાક બનાવ્યું, તો એની મગનું શાક ને રોટલી ખાવા એને, આપણે ચા ને રોટલી ખાઈ લઈએ થોડાક, તો થોડોક ભાર થઈ જાય. ચાલો પછી આપણે હવે સીધા દવાખાને જવાનું છે. નાસ્તો પાણી
પણ તારા સારું કર્યું હતું મગનું શાક. મગનું શાક નથી ખાવું એને, ને એને સારું કર્યું તો એને નથી ખાવું, એને શાક રોટલી ખાવી અટાણમાં.
અટાણમાં મગનું શાક ક્યાંથી ખાય એમ?
મગ હારા શરીરમાં,
ચા ને રોટલી ખાઈ લઈએ તો જરાક ઠીક થઈ જાય.
અણશક્તિ ન આવે શરીરમાં. મગ ખાઈએ, મગનું પાણી પીએ, બેય કર્યું, શાકી કર્યું ને થોડુંક મગ બાફેલા રાખ્યા ને પાણી રાખ્યું તો કંઈ ન ખાધું એને.
મગી બાફા બાફેલ મગ રોગા ખાવાના સવારે ખવડાવતી હતી, પણ પછી આપણી પોઝિશન નહોતી એટલે આરસ કર્યું. ચાલો નાસ્તો પાણી પહેલાં કરી લઈએ. ફાઇનલી નાસ્તો પાણી કરીને આપણે થઈ ગયા કમ્પ્લીટ. હવે જઈએ દવાખાને. મોટરસાઇકલ આપણું બારણે કાઢી લીધું. મોટરસાઇકલ તો આમ સમક મારતું હતું, શાંતિ ધોયું હતું કાં અટાણ મેં,
તારે કાં કાપો કોઈ દી ફેરવવો
પણ અમારે ના ઓલું ધૂળનું કામ હાલે ને તો હમણાં મોટરસાઇકલ અંદર પાર્કિંગ થતું નથી, બારોબાર રાખવું પડે, બારોબાર ધૂળ ઉડે જબરદસ્ત.
ધૂળનું હાલતો ગમે હાલતો હોય, કોઈ દી કાપો મારતો જ નથી ખાવો, ગપ્પા જ મારતો હોય. અરે હા, કામ હાલતો હોય તો હાંજ સવાર તો કાભો મારે ને માણસ હતી બે કલાક પડ્યું રહી તો ન કાભો મારે, પણ હાઈ જઈને હવારી તો કાભો મારે ને.
એ હા, નીતા ઘરમાં રહેવા દે રહેવા દે બા. પણ હા જે દસ વાગે આવીએ પછી ખાઈ પીએ ને અગિયાર વાગે નેવી થાય પછી ગાભું મારે.
હા, એ કે ને કે આરો હું જ આરહુડો છે.
અરે હને અટાણે સમકતું હતું હું કે આની ધોયું લાગે એટલે હું તો પૂછા હતા તું તા ગાભા ઉપર ચડાઈ ગઈ.
હા, પણ મેં ધોવા તું કોઈ દી ધો ઘેર પડ્યું હોય તો ન ધોવે, મારે ધોવું હોય પાણી આવે તો કારક હોય નહીં, કારક હોય આઈ દે નકર હોય નહીં.
સારું તારે નથી કંઈ કામ, મારે જવું દવાખાને. ચાલો હવે પછી કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી આપણી દુકાને આવી ગયા ને આવીને એક વખત તો શું છે કે કાલે અમે પોરબંદર ગયા હતા, તો પોરબંદરનો બધો વહીવટનો હિસાબ કિતાબ કરવાનો હતો, એ બધું પતાવ્યું. એ પછી દવાખાનાના સમાચાર લીધા, તો દવાખાને શું છે કે બાર વાગ્યા સુધી વારો આવે એમ જ નહોતો, ફૂલ ટ્રાફિક છે ને આજ સોમવાર છે એના હિસાબે પેશન્ટ બહુ વધારે આવી ગયા છે, એટલે ટ્રાફિકમાં વારો આવે એમ નહોતો. તો આપણા પાર્ટનર કે જે રજનીભાઈ છે, રજનીભાઈએ કીધું કે હું તને એક ગોળી આપું, એનાથી તને કમ્પ્લીટ થઈ જાય, એમાં એક જ ગોળીમાં બધુંય આવી જાય, તને તાવ, શરદી, કળતર જે કંઈ છે એ. તો રજનીભાઈ મેડિકલમાં ગયા તો એને એ મારા માટે સ્પેશિયલ ગોળી લઈ આવ્યા. જુઓ આ ગોળી લઈ આવ્યા, દસ ગોળી છે કે જો જરૂર પડે તો પાછી પીવા થાય, બાકી ઘરમાં રખાય એટલે એવો કોઈ પ્રોબ્લેમ ગમે ત્યાં રાતે કે ગમે ત્યાં થાય તો પી લેવા થાય. દવાની ગોળી હમણાં આપણે પીધી ને અત્યારે થોડુંક આમ ગરમી જેવું લાગે છે, આમ તો રાહત દેખાય છે. એટલે હવે આપણે દવાખાને નથી જતા, કારણ કે આ ગોળી આપણે મળી ગઈ છે. તો હવે ત્યાં તો ટ્રાફિક બહુ છે એટલે જવાનું ત્યાં બહુ ઊભવું પડે, પછી કેન્સલ કર્યું ને અહીંથી મેડિકલને આપણે ગોળી રજનીભાઈએ લાવી દીધી તો પી લીધી. ચાલો આમ તો ઠીક છે બધું, હવે બપોરે ઘરે જઈને કન્ટિન્યુ કર્યું. તો વાગી ગયો છે સવા અને આપણે જઈએ છીએ ઘર બાજુ, કારણ કે થોડીક તબિયત લૂઝ છે એટલે થોડોક ખાઈ પીએ અને આરામ કરી લઈએ. અને અમે પોરબંદર કાલ ગયા હતા તો એક સ્ટીકર બનાવી આવ્યા આપણે મિત્રની દુકાને, આપણે એને લગાડવા માટે આપ્યું હતું. જો તમને બતાવું અહીંયા લગાડ્યું છે. તો આવી રીતના સ્ટીકર છે, અહીંયા લગાડી દીધું એક, એક અહીંયા લગાડી દીધું, ડબલ સ્ટીકર લગાડ્યા. ને અમારા મિત્રનો છોકરો છે મંથન, જોઈ લ્યો ઘોરા કરે છે તે. અવાજ નહીં કરવાનો, બહુ બહુ અવાજ નહીં કરવાનો, કરો. જોઈ લ્યો આ ગ્લાસ એની પપુડી વારી દીધી.
બહુ કે
હું પીધું હું પીધું બહુ બહુ વારો થાતો બે ને જા જા કરતો આમ.
હું કરતી આમ
અરે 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 જોઈ લ્યો તોફાની છોકરો હે, કસકો વગર તો આવડે
માણા કરતા આવડે.
બહુ ઘોરા કરે છે. ચાલો એવું ઘેર જઈએ, પેલા થોડુંક ખાઈને આપણે આરામ કરી લઈએ. Bye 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 bye. Finally ઘેર પૂગે ગયા ને અહીંયા તો હજી અમારે ઠબરાનું કામ ચાલુ છે, રોટલા તો બાકી છે કદાચ. જો શાંતિ ઠામ વિસરે છે, બતાવું.
શાક તો આપણે નાખી દીધું હતું સવારે, અટાણે મેથિયા રોટલી કરવાની છે તો ગરમા ગરમ કરા રોટલી.
શાબાશ,
ઠામ અટાણે પડ્યા રહીએ, સવારે ન વિસરે પાણી ને આવ્યું હતું તે ઠામ આપણે ખાઈને બપોર ભેરા વિસરે કે કે હંસે બેહે ગઈ હતી હું
જા જા ભેગા કરી હંસે બેહે ગઈ એટલે ઠામ ન વિસરે.
હંસે બેહે ગઈ એટલે પછી પૂરું કામ પોતાનું હંસવારીનું કરે. એ આપણે રોટલી કરી લઈએ પછી ખાઈ લઈએ. પાંચ વાગવા આવ્યા ને દિવ્યેશભાઈ પણ ભણ્યાને આવે ગો. દિવ્યેશભાઈ કામ કરતો હોય ને મેં અટાણ સુધી દવણા કર્યું, ઘઉંનું દરાવવાનું હતું તે જાવું હોય તો જાય છે સાયકલ લઈને, નકર હું દરાવે એવી.
મારા બાપાને સારું થયું કે હવારી તો તાવ હતો.
તાર બાપો જો આ આગળ ઉઠ્યા હુતા તા તે અટાણ સુધી ખાઈને બપોરે આગળ
હું હવારે ગોતા ટાઈટ ઓલે તાવ હતો.
તાવ તો હતી પછી તો ગામમાં ગાતા નાસ્તો કર્યો, સારું થઈ ગયું હતું ને વાંધો ગોરિયું લેવો.
હા હા હુતા જોઈ લ્યો પાછળ હુતા હે. હારું.
હાય ગાઈસ, રેડી છે અટાણે તો બહુ વાંધો ને,
હમ દવા બવા લીધી હતી કે?
દવા પીધી તાર તો સારું છે.
હમ અટાણ
જાવું એવા આગળ પાછું ગામમાં આપણે, એવું બહુ કઈ વાંધો છે નહીં.
હા, પાછું અટાણ દુકાન જાઉં.
હા એ તો દુકાને જાય હું ને પાસે એમાં હાલ છે કે સારું છે, વાંધો ને.
હાલો તો એ ઉઠે જાવ, પાંચ થઈ ગયા.
આરો થાય.
હારે થાય તો કામ જાવું તો પડશે.
હાલો હાલો, મોટું મોટું ધોવે નાખ્યું તો વીડિયો.
હાલો તો તેની સાથે આપણે આજનો વિડીયો પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. જો તમને અમારો વિલોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye.